નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું નીરવ પંચાલ આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. છેલ્લા કેટલાક દિવસોથી સુસવાટાભર્યા પવનો સાથે ઠંડીમાં નોંધપાત્ર વધારો થયો છે. રાત્રિના સમયે લોકો ઠંડીનો વધુ અહેસાસ કરી રહ્યા છે. Gujarat ના અનેક શહેરોમાં તાપમાન તેર ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. રાજ્યમાં સૌથી ઓછું તાપમાન કચ્છના નલિયામાં નોંધાયું છે. સોમનાથની પવિત્ર ભૂમિ પર અસાધારણ આધ્યાત્મિક અને ઐતિહાસિક માહોલ સર્જાયો છે. વડાપ્રધાન મોદીએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કરીને જલાભિષેક કર્યો અને બોતેર કલાકના ઓમકાર જાપ અનુષ્ઠાનમાં પણ ભાગ લીધો હતો. મંદિર પરિસરમાં હર હર મહાદેવ અને મોદી મોદીના ગગનભેદી નાદથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ડાયમંડ નગરી સુરતથી એક ચોંકાવનારી અને ચિંતાજનક મુદ્દો સામે આવ્યો છે. વાસ્તવમાં સુરતના ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલે જાહેરમાં જણાવ્યું છે કે કેટલાક હાટ બજારોમાં શાકભાજીની આડમાં ગેરકાયદેસર રીતે ડ્રગ્સનું વેચાણ થતું હોવાની શંકા છે. આ બાબતને લઈને તેમણે ભારે ચિંતા વ્યક્ત કરી છે અને પોલીસને કડક પગલાં લેવા અપીલ કરી છે. દેશભરમાં છેલ્લા બે દાયકાથી પોલીસને ચકમા આપતો અને અનેક રાજ્યોમાં ગુનાખોરીનું વિશાળ નેટવર્ક ચલાવતો કુખ્યાત ઈરાની ડેરાનો મુખ્ય સૂત્રધાર આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચના હાથમાં આવ્યો છે. વાસ્તવમાં ભોપાલનો રહેવાસી આબિદ અલી ઉર્ફે રાજુ ઈરાની ઉર્ફે રહેમાન ડકૈતને સુરતના લાલગેટ વિસ્તારમાંથી ગુપ્ત ઓપરેશન દ્વારા ઝડપી લેવામાં આવ્યો છે. બિહારની રાજધાની પટનામાં શનિવારે રાત્રે ગાઢ ધુમ્મસને કારણે એક મોટો માર્ગ અકસ્માત થયો હતો. બખતિયારપુર મોકામા ફોરલેન હાઈવે પર ગાઢ ધુમ્મસને કારણે એક ઊભેલા કન્ટેનર પાછળ સ્કોર્પિયો કાર અથડાઈ હતી, જેના પરિણામે આ દુઃખદ અકસ્માત થયો હતો, જેમાં પિતા પુત્રીના મોત નીપજ્યા હતા. દિલ્હી સાથે જોડાયેલા ઉત્તર પ્રદેશના ગાજીપુર બોર્ડર પર રાજકીય માહોલ તે સમયે ગરમાયો જ્યારે આઝાદ સમાજ પાર્ટીના પ્રમુખ અને સાંસદ ચંદ્રશેખર આઝાદને પોલીસ દ્વારા યુપીમાં પ્રવેશ કરતા રોકવામાં આવ્યા. પોલીસના રોકવાના પ્રયાસો છતાં ચંદ્રશેખર આઝાદે બેરિકેડિંગ પાર કરવાની કોશિશ કરી હતી, જેના કારણે સ્થિતિ તણાવપૂર્ણ બની ગઈ હતી અને થોડીવાર માટે ધક્કામુક્કી પણ સર્જાઈ હતી. મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અસદુદ્દીન ઓવૈસીએ આપેલું એક નિવેદન હવે વિવાદનું કારણ બન્યું છે, જેમાં તેમણે કહ્યું હતું કે એક દિવસ ભારતની પ્રધાનમંત્રી હિજાબ પહેરનારી બનશે. હવે તેમની પર બીજી પાર્ટીના નેતાઓ અલગ અલગ પ્રકારે અટેક કરી રહ્યા છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અમદાવાદની મુલાકાત લેવાના હોવાથી શહેરમાં સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને લઈને પોલીસ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. વાસ્તવમાં પીએમ મોદી રિવરફ્રન્ટ ખાતે યોજાનાર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ત્રણ મેચની ઓડીઆઈ સિરીઝ આજે અગિયાર જાન્યુઆરીથી શરૂ થઈ રહી છે. આ સિરીઝની પહેલી મેચ વડોદરાના બીસીએ સ્ટેડિયમમાં રમાશે. આ મેચ ખૂબ જ ખાસ રહેવાની છે, કારણ કે આ ભારતની ટીમની વર્ષ બે હજાર છવ્વીસની પહેલી મેચ હશે અને બંને ટીમો આજે સિરીઝ જીતીને બે હજાર છવ્વીસની શરૂઆત સકારાત્મક સાથે કરવા માંગશે. રાણી મુખર્જી હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની એક ખ્યાતનામ અભિનેત્રી છે. રાણી મુખર્જીનું એક પાત્ર જે દર્શકોનો મંત્રમુગ્ધ કરી ચૂક્યું છે તે શિવાની શિવાજી રોયનું છે. રાણી મુખર્જી તેના આ જ પાત્રથી કમબેક કરવા જઈ રહી છે. રાણી મુખર્જીની મર્દાની ત્રણની રિલીઝ ડેટની જાહેરાત થઈ ચૂકી છે. તો આ હતા આજના Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.